વાવથરાદ જિલ્લા વિકલાંગ ગૌ સેવા પ્રમુખ આરસી ચૌહાણ અને તેમની ટીમ દ્વારા મીઠાથી સુઈગામ સુધી ગૌમાતા અને નંદીઓને રેડિયમ બેલ્ટ પહેરાવવામાં આવ્યા હતા. જગતગુરુ શંકરાચાર્ય મુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા ચાલતા અભિયાનમાં આરસી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ચાલતી ગૌ સેના વાવ થરાદ જિલ્લાના વિકલાંગ ગૌ સેવા ટીમ છેલ્લા પંદર વર્ષથી કામગીરી કરી રહી છે. આજે ભાભર શહેરમાં ગૌ માતાને બેલ્ટ બાંધવામાં આવ્યા. Kotarwada team, Asana team, Morwada team, Doruda team, Thara team, Indira team સાથે રાખીને ભાભર શહેરમાં ગૌ માતા અને નંદીઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. રાત્રિના સમયે કોઈ એક્સિડેન્ટના બનાવો ના બને તેમજ ગાયો અને નંદીઓ ઘાયલ ન થાય તેવા ઉદ્દેશ્ય સાથે અલગ અલગ ટીમો બનાવી આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું.
જય ગૌમાતા, જય ઠાકર. અમે અમારી બધી ટીમો ભેગી થઈ અને ગૌ માતાને બેલ્ટ બાંધવા માટે આવ્યા છીએ, જેથી કરી અને રાતમાં અંધારામાં જો કાળી ગાય હોય એ દેખાતી નથી અને એક્સિડન્ટ થાય છે. એક્સિડન્ટના લીધે માણસનું પણ મૃત્યુ થાય અને ગાયનું પણ મૃત્યુ થાય છે. આ અટકાવવા માટે, ગૌધન બચાવવા માટે મોરોડાથી ટીમ આવી છે, બોરુડાથી ટીમ આવી છે, ભાઈ એદરુઆથી ટીમ આવી છે, થરાદથી એક ટીમ આવી છે, અમારી ટીમ આવી છે, કોતરવાડાની ટીમ આવી, બધી ટીમો ભેગી થઈ અને ગૌ માતાને બેલ્ટ બાંધવાનું અત્યારે અમે કાર્ય શરૂ કરી રહ્યા છીએ.
અત્યારે કેટલા વિસ્તારમાં તમે આ બંધ છો?
અત્યારે અમે અહીંથી મીઠાથી લેશું સોઈ ગામ સુધી.
સોઈ ગામ સુધી તમામ ગાય.
જી.
ઠીક છે. શું નામ આપનું?
મારું નામ આરસી ચૌહાણ, વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાત, આરસી ચૌહાણ, ગૌસેના પ્રમુખ, વાવ થરાદ જિલ્લો.
સુનિલભાઈ ગોકલાણી, Divyang News, Bhabhar, Vavtharad.